સુધીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ઉઘાડ નીકળશે અને તડકો પડશે તેવી આગાહી કરવામાં આવી છે. નવરાત્રીમાં પણ તડકો પડશે. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે. નવરાત્રીમાં શરૂઆતમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થશે, પરંતુ ચિત્રા નક્ષત્રમાં સાતથી બાર ઓક્ટોબરમાં મધ્ય ગુજરાતમાં થોડો વરસાદ થઈ શકે છે. દરિયા કિનારાના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો દસથી બાર ઓક્ટોબરમાં એટલે કે હળવા વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. શરદ પૂનમની રાત્રે શ્યામ વાદળોમાં ચંદ્ર ઢંકાયેલો હશે. આ મોટી આગાહી ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો વધુ વિગત ambalal patel પાસેથી જ મેળવીશું. મારા સહયોગી વિભુ જોડાઈ ચુક્યા છે. જી વિભુ.
મિત્તલ, અત્યારે ગુજરાતના વાતાવરણની વાત કરીએ તો અડધા ગુજરાતમાંથી એટલે કે પચાસ ટકા ભાગમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને પચાસ ટકા ભાગમાં અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે? નવરાત્રીનો સમય છે, લોકો તૈયારી કરી રહ્યા છે, સાથે જ ચોમાસું પાક પણ તૈયાર થઈ ગયો છે અને જો એવા સંજોગોમાં વરસાદ થાય તો નુકસાન થતું હોય છે. ત્યારે આપણે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel.
આભાર ન્યૂઝ એટીનમાં ભેગું.
કાકા, અત્યારે જે રીતે વાતાવરણ છે કે વરસાદની માહોલ જોવા મળી રહ્યો છે, આગામી દિવસોમાં કેવા પ્રકારની સ્થિતિ રહેશે?
હવે હમણાં જનધનને વરસાદથી ઘણું નુકસાન થવામાં હતું, પણ હવે ધીરે ધીરે ત્રીસ તારીખ પછી તડકો નીકળશે અને આ તડકો અકળાવનારો છે. નવરાત્રિમાં પણ તડકો નીકળશે અને તડકો અકળાવનારો છે, પણ નવરાત્રિની શરૂઆતમાં હાથીઓ ગાજવીજ સાથે કોઈ કોઈ ભાગમાં છાંટા કે વરસાદ થઈ શકે છે. પરંતુ ચિત્રા નક્ષત્રમાં અને હસ્ત નક્ષત્રની સંધિકાળમાં લગભગ તારીખ દસથી બારમાં રાજ્યના ઘણા ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં તો તારીખ સાતથી બારમાં પણ વરસાદ થઈ શકે. મધ્ય ગુજરાતના ભાગમાં થોડો વધારે વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના દરિયા કિનારા ભાગોમાં વરસાદ થઈ શકે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં દરિયા કિનારા ભાગોમાં વરસાદ થઈ શકે. એટલે આ હજુ નવરાત્રિમાં પણ લગભગ ત્રીજી ઓક્ટોબર એક સિસ્ટમ બને છે, પણ એ ચોમાસું વિદાય લેતું હોવાથી પૂર્વ ભારત સુધી સીમિત થઈ શકે છે. આમ છતાં ગરમીના કારણે હજુ નવરાત્રિના શરૂઆતમાં ઓછો વરસાદ અને નવરાત્રિ મધ્ય પછી થોડો વધુ વરસાદ ખાબકી શકે છે, જેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત તેમજ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આ વરસાદ આવવાની શક્યતા રહે છે. જી,
કાકા, તો નવરાત્રીની શરૂઆત અને નવરાત્રીનો મધ્ય ભાગમાં તડકો રહેશે તો તડકો કેવો પડશે? અકળામણ હશે? કારણ કે ભાદરવા મહિનામાં કહેવાય છે કે તડકો પણ વધારે પડતો હોય છે.
તડકો તડકો તો હમણાં જ પડવો જોઈએ, પણ વરસાદની સિસ્ટમ હતી એટલે હવે અકળાવનારો તડકો છે અને દિવાળી સુધીમાં તો કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. આમ તડકા વચ્ચે પણ શરદ પૂર્ણિમાની રાત્રે જો ચંદ્ર શ્યામ વાદળમાં ઢંકાયેલો હશે તો વાવાઝોડું થવાની શક્યતા રહેશે અને શરદ પૂનમ પછી પણ કોઈ કોઈ ભાગમાં વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ શરદ પૂનમથી છેક દેવ દિવાળી સુધી લગભગ વાતાવરણમાં પલટા આવ્યા કરશે અને ઓક્ટોબર માસમાં બંગાળ બંગાળના ઉપસાગરમાં એક ભારે વાવાઝોડું થશે. અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. અરબી સમુદ્ર અને ચક્રવાતની શક્યતા કાલ ઓમાન તરફ રહેશે. પરંતુ દેવ દિવાળી પછીના જે વાવાઝોડા છે એ ભયાનક છે અને આ પ્રચંડ વાવાઝોડા દેવ દિવાળી પછી થવાની શક્યતા રહેશે. જી,
તો કાકા, ઓક્ટોબર મહિનામાં જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડા બનશે તો એની ગુજરાતના વાતાવરણ ઉપર કેવી અસર પડશે?
બંગાળના ઉપસાગરમાં જે વાવાઝોડા બનતા હોય છે એ ઘણી વખત તેની અસર ગુજરાતમાં વાદળવાયુ કે વરસાદ કરી શકતો હોય છે, પણ એ ક્યારે? જ્યારે પશ્ચિમી વિક્ષોભ મજબૂત હોય અને બંગાળ ઉપસાગરની શાખાનો કંઈક ભેજ કે વાદળો આવ્યા હોય તો મુખ્ય પશ્ચિમી વિક્ષોભ અને બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો કંઈક ભેજ ગરમીના કારણે આ સંયુક્ત બળના કારણે વરસાદ ગુજરાતમાં થતો હોય છે, પણ તેને માવઠા કહેવામાં આવે છે.
તો દિવાળી પહેલા હજુ વરસાદ રહેશે ખરો?
દિવાળી પહેલાં નવરાત્રિમાં વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા આવવાની શક્યતા તો છે જ, પરંતુ ગરમી વચ્ચે પણ વરસાદ રહી શકવાની શક્યતા છે. એટલે શરદ પૂનમ સુરત શરદ પૂર્ણિમા તે પછી ક્યાંક વરસાદ ઝાપટા પડી શકે અને ત્યાર પછી વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને એ પછી એને માવઠા કહી શકાય, કારણ કે બંગાળ બંગાળનું ઉપસાગર સક્રિય થશે, કારણ કે ચાર વાવાઝોડા બને છે, હજુ ટ્રોપિકલ વાવાઝોડા થશે, એની આડકતરી અસર વેપાર વાયુનું વેપાર વાયુનું વહન છે એ બંગાળ ઉપસાગરમાં આવવાની શક્યતા રહેશે, જેના કારણે બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થશે. અને અરબ સાગરમાં પણ એસએસટી સાનુકૂળ હોવાથી અરબ સાગરમાં પણ વાવાઝોડા થવાની શક્યતા રહેશે. જી,
પણ કાકા, જે અત્યારે વરસાદી માહોલ છે, હવે પાછોતરો જો વરસાદ થશે તો પાછોતરો વરસાદમાં દિવાળીના સમયમાં તો જે ચોમાસું પાક છે તે પણ તૈયાર થઈ જશે, તો આ પાછોતરો વરસાદ ક્યાં સુધી રહેશે કે જેના કારણે ખેડૂતોએ પણ તકેદારી સાથે પોતાનો પાક કાઢે તો નુકસાન ન થાય?
લા નીનોની અસર વર્તાઈ રહી છે એવો ઘણા તજજ્ઞોનો મત છે. જો લા નીનો બને તો લગભગ શિયાળામાં માવઠા વધારે થવાની શક્યતા રહેશે અને ઠંડી પણ વધારે પડવાની શક્યતા રહેશે. ઠંડી તો ઓગણત્રીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર વચ્ચે વચ્ચેથી શરૂ થઈ જશે અને બાવીસ ડિસેમ્બર પછી તો જબરજસ્ત હિમવર્ષા થશે, જેના કારણે જાન્યુઆરી જાન્યુઆરી માસ ઠંડો છે. એટલે લગભગ નવેમ્બર માસમાં માવઠા થાય તો પણ કેટલાક ઊભા કૃષિ પાકો હોય એને નુકસાન થઈ શકે, પરંતુ રવિ પાકો આ જે છે એમાં કંઈક રોગ આવવાની શક્યતા રહી શકે. અને માગસર માસમાં તો પશ્ચિમી વિક્ષોભ બહુ આવવાના છે, અને જો લાલનીની અસર થશે તો છેક લગભગ માર્ચ સુધી પણ અસર થશે. એટલે ફાગણ માસમાં પણ વરસાદ આવી શકે, જેના કારણે સેમી ઊભા રવિ પાકો અને ફેબ્રુઆરી માસ પછીના જે વવાતા બીજા અન્ય કૃષિ પાકો અને જે લણણીની અવસ્થામાં છે એવા કૃષિ પાકોને તો નુકસાન થઈ જ શકે.
તો આ ઓક્ટોબર મહિનો આખો એવો રહેશે, વાતાવરણમાં વારંવાર પલટા આવતા રહેશે?
ઓક્ટોબર માસમાં ગરમી અને વાતાવરણમાં પલટા, ગરમી અને વાતાવરણ પલટા આવી આવ્યા જ કરશે.
તો આ હતા ambalal patel. તેઓએ કહ્યું છે કે નવરાત્રિની શરૂઆતમાં વરસાદ થશે અને નવરાત્રિના મધ્ય ભાગમાં તડકો પડશે, સાથે નવરાત્રિના જે પાછલા એટલે પાંચમા છઠ્ઠા નોરતેથી ફરી મધ્ય ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. એટલે કે ઓક્ટોબર મહિનો વારંવાર વાતાવરણમાં પલટો જોવા મળશે અને હળવા વરસાદી ઝાપટા પણ પડશે.
બિલકુલ વિભુ, આભાર માહિતી બદલ. તો ambalal patel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. નવરાત્રીના મધ્ય સુધી ઘણા જિલ્લામાં વરસાદી ઝાપટા પડી શકે છે, ક્યાંક છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ખાસ કરી કાંઠાના ભાગોમાં વરસાદ થશે. દસ થી બારમાં કાંઠાના ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવી છે. શરદ પૂર્ણિમાના દિવસે પણ ચક્રવાતની શક્યતા છે, એટલે દેવ દિવાળી સુધી વરસાદી વાતાવરણ રહી શકે છે. વાતાવરણમાં બદલાવ આવી શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ખાસ કરી જે નવરાત્રી આયોજકો છે તે ચિંતામાં છે કે આ વખતે જો વરસાદ થશે તો પાણી ફરી ફરી શકે છે. લોકો ગરબા રમવાની રાહ જોઈ રહ્યા છે અને તે વચ્ચે વરસાદના એંધાણ છે, પરંતુ નવરાત્રીમાં ઘણી વખત એટલે ઘણા દિવસોમાં તડકો પણ નીકળશે.